Mehsana પોલીસે ચાર શખ્સોની કરી ધરપકડ, જેમાંના એક પર આરોપ છે કિશોરી પર દુષ્કર્મ આચર્યાનો, બાકીના ત્રણ પર તેની મદદગારી કર્યાનો. ઘટના બની હતી ગત છવ્વીસ સપ્ટેમ્બરે. વિજય રાવળ નામનો મુખ્ય આરોપી એક કિશોરીને ગેસ્ટ હાઉસમાં લઈ જઈ દુષ્કર્મ આચર્યું, જ્યારે બાકીના ત્રણ આરોપીએ ગેસ્ટ હાઉસનું રૂમ બુક કરાવી તેની મદદ કરી હતી. પોલીસે આ મામલે ગેસ્ટ હાઉસના માલિક સામે પણ ગુનો નોંધ્યો છે, કેમ કે કિશોરી હોવા છતાં તેણે રૂમ આપ્યો. જો કે હાલ તો તે ફરાર છે. મુખ્ય આરોપી વિજય રાવળ કુખ્યાત બુટલેગર છે. તેની સામે અગાઉ પચીસથી વધુ ગુના નોંધાઈ ચૂક્યા છે.
પોલીસે અત્યાર સુધી ચાર આરોપીની ઓળખ કરી અને તેની ધરપકડ કરેલી છે, જેની અંદર મુખ્ય આરોપી છે વિજય રાવળ, કે જે છોકરી સાથે પ્રેમ સંબંધ કેળવી અને તેને ફુસલાવી અને ગેસ્ટ હાઉસમાં લઈ જઈ અને તેની સાથે દુષ્કર્મ આચરેલું હતું. તેના માટે થઈ અને ગેસ્ટ હાઉસ જે બુકિંગ કરાવવાનું છે તે તેનો મિત્ર વિજય રાહુલ રાવળ કરીને છે, તેને કરાવેલું હતું. તેને પણ પોલીસે સહ આરોપીની અંદર લીધેલો છે. આ સિવાય ચિંટુ ઠાકોર કરીને છે કે જે છોકરીને આના મુખ્ય આરોપી સાથે તેને માર મારેલો હતો, તો તેને આરોપીની અંદર લીધેલ છે. તથા બીજા એક કુલદીપસિંહ વાઘેલા કરીને છે કે જેને છોકરીની સાથે આ વિજય રાવળ મુખ્ય આરોપી વતી ચેટિંગ, ઇંગ્લિશની અંદર વોટ્સએપ ચેટિંગ કરેલું હતું તેના નામે, તો તેને પણ આરોપીમાં લીધેલું છે. આ સિવાય એક જે ગેસ્ટ હાઉસનો સંચાલક છે તેને પણ પોલીસે આરોપી તરીકે અત્યારે લીધેલ છે, પરંતુ તેની અરેસ્ટ હજુ સુધી થઈ શકેલી નથી. પોલીસની ટીમ તેમને ચેસ કરી રહેલી છે. ટૂંક સમયમાં આ આરોપીની પણ પોલીસ ધરપકડ કરશે.